તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોમાં. તો જુઓ, અમે આવી ગયા હાથ તો ખેતરમાં. એક મીટિંગ હતી, બહુ સારી મીટિંગ છે અમારી. સાબા પી લે, હળો હાલ દે સચિન, સાલ દે.
ભૂખા ભૂખા ના હોય બીજા.
કુકો ના પડે હો, વાર રાખજો.
કુકર હારા.
કુકર હારા એને
તો સા મેઠો લાગે તો ના ખોટ નાખી જ નહીં.
હમ
ના ના, કારા
એલચીનો સ્વાદ પકડાય.
એનો તો જો કાળો ભૂકો આવી ગયો ને તો આખી રાત સ્વાદ આવે.
કારા મરી નો
તો મિત્રો, અમે એક મીટિંગ કરી છે.
તારા મરી
શું છે એ તમને અત્યારે તો નહીં કહીએ, પણ એક નવા વ્લોગ વિડીયોમાં કહેું કે શની મીટિંગ હતી.
તો સારું લાગે કે
હા, મસાલો મારી મસાલો ના પડે.
ચેવો બને સંજય?
પીતા કે પીતો
સાસ્યો નહીં કેમ સંજય?
સાખું કે કુંટો ભરું?
હોઠ લાંબો કર્યા વગર પી.
સારો બન્યો.
સાચું કે ને એવું કે જૂઠું જૂઠું?
હા, ના ના, હારો.
વાવ વાવ વાવ.
કાલ કાલ ના કહેતો મૈસા મૈસા તું પીજે પાકે
મેહાણા જેવો. આપી માત્ર
તો તો મેહાણા જેવો સમજી જઈ રહ્યો.
લડકો મારા કઈ સાઈડ લઈ
મેહાણા જેવો.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હે, સાચું કે બેટા? ખોટ વધારે પડી મને દેખાય
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના ના, માપ નહીં.
થોડું કહો તો મૂડ ફ્રેશ થાય તમારું.
એ. પોપટ, તું કે ચેવો બન્યો?
લડકો મારા કઈ પાછો
એને હજુ સ્વાદ જ આવતો નહીં સાનો.
કુકુ પી ગયું, કુકુ પી ગયું,
કે ના
અશોક સાહેબ રે સારો હે, પીસ ને નમાયા કોર્ટમાં વિડીયો સારો.
કુકુ પી ગયું લે. ખાલી ચાક.
મારા હજી પોઈન્ટ મારવાનો, તું પી પી કરે.
અરે પણ સ્વાદ આવે તો કહું ને.
સાબો
તું આખો પી જાય તો ના.
કે ને ટેમ લગેગા, ટેમ લગેગા.
અરે અશોક ને કહેવાય
કશું કહેજે
અશોક ખાલી કેમ
કને મને બનાવ્યો કે લતીફે ચા કને બનાવ્યો?
જે તું જે કે બે મિનિટ.
તું ખાલી સારું કેમ મૂકો, ખાલી તું સા પીને મસ્ત.
બસ એક નંબર, એક નંબર.
મોટે સહારો મેલ્યો,
હમ
મોટા સાહેબે સહારો મેલ્યો.
ઠાકોરજીની ચા હોય એટલે પીધા જેવું જ ના હોય.
ચલો મિત્રો, સાબા પી લઈએ. હવે
ચા બહાર આવી લાગે મોટામાં.
ચમ આવ કર્યું? હા, પેલા ભાઈ તો સા.
લાવો એટલે
ઉપર
હા, ખરો ખરો. હવે લે લે, બીજો લે લે.
क्या चाहे? नहीं नहीं, मेरे को सो जाना है.
થોડોક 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 થોડોક.
લે ગીત ગીત ગાને ચા વિના મને ચેન.
અલ્યા, સા કટાવશે શિયાળના.
ત્યાં તો તો કોઈ નાકમાં બનાવી,
એ પહોંચ્યો તો છે, સા બહાર આવી ગયો, સા બહાર આવી ગયો.
નાકમાં નાકમાં નાઈ
તારા મર્યાદા ક્યાં?
પાણી ભરતા, પાણી ભરતા.
નાકમાં નાઈ લાગે હો ભાઈ.
શું થયું લ્યા?
નાક નાકમાં ન્યા કરીએ.
લે ચા ભાઈને બહાર નીકળ્યો.
આપણે બીજો બહુ ચાલવાનો છે.
નાક
બીજે ડર તો મેં કારા મારી ના દીધી. ના ના ના,
એવું ના કરાય દે સુજીત તો
નાક મેં નહીં નીકળ્યો ડાયરેક્ટ. અરે પેલું હાથ તો શેડાનું ટક્કર ના ચાલે કે હવે તો ઘણું હશે ને ભાવ.
બીજો લે બીજો.
લે અશોક ચાલે,
ગોળ તો અંબાજી વાળી ગાડી ચાલે.
લે અશોક ચાલે. ના હું નહીં પીતો અત્યારે, હું સુબે સુબે જ પીતા હું.
ના હોય તો સા વિના કળી કે નહીં ચાલે. લે મૈસા લે, થોડો ડોઝ માર લે.
લે
ક્યાં થોડો ડોઝ માર લે.
પાણી પી.
કો માર લે આનો.
એ કેલા બાઈ હારી ખાય તાર કતે ઉતરા.
એ વાત કરે કરે. તો મિત્રો જો આવી મોજ મસ્તી હે, સા પીતા જાય હે
એક નંબર, એક નંબર.
એ પછી ફોન લઈને માલક ને
અને મસ્તી કરતા જાય હે. હે
તારું નક્કી નહીં તો પાછો કોબો બધું ના આવે.
નખાય ના
નેટ ના ખાયો.
એક આજ નખાઈને આવ્યો ને એવો ફૂટી ગયો.
શું ફોન પે લાલા થયો, ફોન પર ટ્રેક્ટર પર હું દઈને પડે ફોન પેલા તે આઈને ખોંચો પાર તો નિહારી ગયો.
લાય મહેશ પોણી લાય, પોણી લાય,
લે ચાલે.
આ પાણી એ પાણી આપને તો કભી દેખા નહીં.
લોટ માર દે.
દૂધ દૂધ
હડકો માર ને એક.
વેક્સિન લઈ લે.
મારી જાય માન નહીં કરું.
લઈને
મારી જાન તો ઘરે આવે, મારે તો નાકમાં સડી ગયો.
ઘરે નહીં હે.
નાખાઈને તો નીકળી ગયો.
એક તો પેલી દવા આલી છે કીનું હુ આવી દવા આલી પેલા હજુ નાક બારે.
લઈ જા પેલી વિડીયો વાળી લાય તારી ખોળા પેલી નાકમાં સોપડી ખબર ઈરી.
એ દવા એ તો જબર દવા પડે.
દવા તો જબરદસ્તી પણ પાછું હાડ હું હવે અમે ઘણું હશે તો ટક્કર ચાલી હશે ને.
ચલો મિત્રો મીટિંગ પતાવી દઈએ, થોડીક બાકી છે હજુ, પછી મળીએ.
થોડાનો એવો શું
તો જય માતાજી મિત્રો, અમે ચાર જણા ભેગા થઈ ગયા તો ગામના ટોકે સ્પેશિયલ બેહવા માટે આવ્યા.
એ હું ભેરો હું હે
હા તો એક ભાઈને કોઈક વિચાર આવ્યો પણ મને કીધું નહીં, પછી તો જણાવશે શું કહે એ પોતે જ કહે. પછી શું કહેતા કહો, શું ઓંગરી હલાવે?
હા બોલો. એટલે બોલ ને, હું તો ઘડતો હતો એકડી.
તું આમાં માંગરા કરે તું કે
શું વિચાર આવ્યો?
એ તો બેઠા હતા. આપણે વિચાર આવ્યો કે નવરા બેઠા અમે શું કરીએ, તો ચલો નખો તો વાજે છે અમે ટોકર વાળી બરોબર.
હમ નખોજ વાળું
ના ના વાત સાચી છે તો.
શું શું કરવાનું બોલો તા વિચાર
ના ના વાત સાચી છે. આગળ ફરમાવો, આગળ ફરમાવો.
આપણે બેઠા નવરા તો કરીએ કાંક પ્રભુનું નામ લઈને અંતાક્ષરી ચાલુ કરીએ. તમે બે જણા કઈ ચાલુ કરી દો.
કંકુ ના કરવા એમ ને, કંકુ ના કરવા હે?
તો કરીએ ચાલો વારી.
હમ
પ્રેમ ગોરી તારો
અરે ડાયરેક્ટ જ
હેટ
ઓ
હા.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાશે રે.
એ પોપટ,
તને લખવા પછી
એ ર આયો ર.
એ પોપટ, એક જણો વાપરી ગયો હમણાં ગીત એટલે ચાલુ કરીને
એ ર આયો, ર ઉપર ગીત ગાય.
ર આયો ર
એ ર આયો
મને ખબર હે,
હમણાં કાપતો નહીં મારું
ર.
અરે હમણાં ક્યાંક સાંભળીને આવ્યો લાગે.
મારું આવ્યું ને.
આવી ગયા.
ર આયો ર
એ ર આયો, ઓના પર આયો, ઓના પર.
આમ ના આવે લે, આમ આવે.
ઓય આવે છે.
ઓય આયો હરવો હેડા મારતો
એટલે તાર ઉપર આયો.
અમીર અમીર ઉપર આવે લે.
એટલે મને નહીં આવડતું ગાતો,
એ તાર ઉપર આયો.
નકર તો હું ગોત નહીં. તમને મોરથી કીધું હતું કે ભાઈ આપણને આવડતું.
પણ ભલે પંદર સાલ પર કોમ્બાના હું આલ દઈશ હવે
રમકડા
એ તો કાલ જવાનું અમે.
કાલે
ચમ તો શું થયું બધું?
ર ર
એટલે અશોક તું જા ને.
લે ર ર
આ આવ્યો ને યાર, આ વચ્ચે થોડુંક પહેતું હશે.
રમકડાનો ર.
ર ગોતું ર
એ કઈ રગ ગોતી જો કઈ. શું કરવાનું?
જ
એ જ આવ્યું.
એ તારું કરવાનું છે.
હમ જો.
જમવા રે જમવા એ ઓય.
ના ના ભાઈ, કમ્પ્લીટ આવે. ઓકે. અશોક લગતો બે થોડો.
સુરાનો ફોન આવ્યો તો કે બે બોક્સ લઈને આવ,
અશોક, એ અશોક
હે તારી
તોય ના પાડી મેં.
લગતો બે થોડો.
ગતિ મને નહીં ખબર.
જ લ્યા.
જાય જ ખરું. જમવા રે જમવા.
ના, એવું ના ચાલે, અટે કટે નહીં.
એ ભાઈ, બીજી વાતો શું ચાલુ થઈ તમારે?
મેલ લ્યા, ચાલુ એ કર દે.
એ ખોડા
નાહી દે ને લઈને.
એટલે એને ઓટીપી લેવાનો ખાલી ને ઓટીપી. એ પૈસા ઓટીપી લેવાનો ખાલી.
હા, તો તું ગાવાનું ચાલુ કર ભાઈ.
આ તો ગાડી બંધ કરી દે, ઓટીપી લઈ લે. શું આલ્યું તે?
જ બે
જ જ
ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
ચાર પાંચ
એ શાંતિ આવો તમે તો હડકાય કર કર કરો.
હા, તો અમે કે એક
છ
બસ
તો તમે મોઢું ના દુખે
છ
બે બે, ફેરથી ફેરથી બે.
દુખે.
ના સાત
ચાર કપ મારે કાપ મારે લાય
આ
આઠ,
દારૂની યાદમાં ક્વાર્ટર ઘૂસી રહી.
એ ભાઈ યાદ ના નહીં ગાવા મળે હો, એ ગાવા નહીં મળે બીજું.
પાંચ.
છ.
ખોડા યાદ નતું કરાવવાનું.
ઝેર પાયા રે
ઉતાવળું ઉતાવળું
ચેવ ચેવ
થોડું સંભળાતું નહીં, ઉતવારું ગા.
ઉતાવળું
પણ નથી આવડતું એટલું છે.
ના, પણ ઉતવારું ગા ભાઈ, ગમે ગઈ ઉતવારું ગા.
મજબૂરી જીવતા મારે રે તો ગતું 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 શીખો
ગા ઉતવારું ગા,
એટલું જ યાદ આવ્યું મારે.
ઉતવારું ગા.
મને યાદ
તો મને લાગે હંતુકડી પૂરી નહીં કરો.
જા, હું તો હાલત ગઈ નાખું બે શબ્દ ગઈ નાખું ગઈ નાખું.
હું ગઈ નાખું. એ નવ અને દસ પતી ગયો.
જાગરે માલણ જા.
લાગને તારો પીવ ગળે.
એ ઓબલાન હેઠે
આ બોલ
લે લે.
हमारा यहाँ पे लंगड़दास आ रहा है।
છે હજુ આવ્યો નહીં.
तू तो ये बोल
એટલે આ સાઈડ આય ને,
એ ભાઈ આ સાઈડ આવી
આ સાઈડ આય. ચાલુ જવાતો નહીં. તો આ મિત્રો જો લંગડદાસ વર્યા.
ये हमारा लंगड़दास आ गया है। ये कंपनी में खाने गया था ये लंगड़दास। ये हमारा लंगड़दास है। ये लंगड़दास आगे दिखा के, ये टोलदास आगे देखा।
બંધ કરો લ્યા.
आगे।
ઊભા મારે નહીં આવી શકે. એ ઓમ ઓમ આડું આડું આડું.
एक टोटिया तो टूट गया साले का। घर पे बैठे बैठे खा रहा है साला, हराम का रोटी तोड़ रहा है साला, लाकड़ी उगम- उगमता है।